નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લી 24 કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં થોડો ઘટાડો થયો છે. 140 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં 22 તાલુકા એવા હતા જેમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ મહીસાગરના કડાણામાં 76 મિલીમીટર એટલે કે 3 ઇંચ નોંધાયો. તે સિવાય દાહોદ, પંચમહાલ, સાબરકાંઠા, સુરત, ભાવનગર, વલસાડ, છોટાઉદેપુર, અમદાવાદ અને આણંદ આસપાસના વિસ્તારોમાં હળવોથી લઈ અને મધ્યમ વરસાદ નોંધાવા પામ્યો છે. અને હવે આજે આપણે વાત કરશું આજે સપ્તાહના પ્રથમ દિવસે, મહિનાના પ્રથમ દિવસે 1 સપ્ટેમ્બરે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડી શકે તેની. તો તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાની તૈયારી થઈ રહી છે. આ વિસ્તારમાં આવતી 24 કલાક દરમિયાન લૉ પ્રેશર સિસ્ટમ બની જશે, જેને લઈને બંગાળની ખાડી હાલ એક્ટિવ દેખાઈ રહી છે. છેલ્લી 24 કલાકનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ગુજરાતમાં ગુજરાત રિજિયનના જે વિસ્તારો છે, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ વિસ્તારોમાં થંડરસ્ટોર્મવાળા વાદળો જોવા મળ્યા હતા. સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ વાદળો છવાયેલા છે, પરંતુ ખાસ કોઈ વરસાદ નોંધાવા પામ્યો નથી. 850 એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે જોઈ શકાય કે બંગાળની ખાડીમાં આ વિસ્તારમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેમાંથી 24 કલાકની અંદર એક લો પ્રેશર બની જશે અને આ લો પ્રેશર બન્યા બાદ આ દિશા તરફ આગળ વધે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. 5 તારીખ સુધીમાં આ લો પ્રેશર સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશ અને ગુજરાત લાગુ વિસ્તારો સુધી આવી જાય તેવી સંભાવના છે, જેને લઈને 4 તારીખથી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. 700 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં દેખાઈ રહ્યું છે 700 એચપીએ ઊંચાઈ ઉપર. તેની સાથે જ એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર ભારતમાં છે. ગુજરાત ઉપર અત્યારે જે ભેજનું પ્રમાણ છે તે ઘટી રહ્યું છે 700 એચપીએ ઊંચાઈ ઉપર, જેને લઈને આજે અને આવતીકાલે હજુ વરસાદના વિસ્તારો પ્રમાણમાં ઓછા રહી શકે છે. હવે વરસાદની વાત કરીએ તો આજે સપ્ટેમ્બર મહિનાનો પહેલો દિવસ એટલે કે 1 સપ્ટેમ્બર અને આવતીકાલે 2 સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો ગુજરાતમાં ગુજરાત રિજિયન બાજુ વરસાદ ચાલુ રહી શકે અમુક વિસ્તારોમાં, પરંતુ વરસાદના વિસ્તારોમાં અને વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, વડોદરા, ભરૂચ, સુરત, તાપી આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે મધ્યમથી લઈ અને એકલ દોકલ સ્થળે 3થી 5 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. વરસાદના વિસ્તારો ઓછા રહેશે, છૂટાછવાયા રહેશે. તે સિવાયના જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ ઘણા સ્થળે નોંધાઈ શકે છે. સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લો, ભરૂચ, વડોદરા, ખેડા, આણંદ, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, અને અમદાવાદ સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ 1થી 1.5 ઇંચ સુધીનો અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ, આ રીતનો વરસાદ જોવા મળી શકે. સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, બોટાદના અને એકલ દોકલ વિસ્તારોમાં, અમદાવાદ સાઈડના જે સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો છે તેમાં અડધો એક ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા છૂટાછવાયા સ્થળોએ નોંધાઈ શકે છે. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. આવતીકાલે 2 તારીખ અને 3 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદના વિસ્તારો ઓછા રહી શકે. ગુજરાત રિજિયનમાં જે આજે વિસ્તારો કહ્યા છે તે મુજબના વિસ્તારોમાં 2 અને 3 તારીખે પણ વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં 3 તારીખ સુધી છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવા મધ્યમ વરસાદથી વિશેષ ખાસ ભારે વરસાદની શક્યતા 3 તારીખ સુધી નથી. 4 તારીખથી વરસાદના વિસ્તારોમાં વધારો થશે. ગુજરાત રિજિયનમાં 4 તારીખથી ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, મહીસાગરથી લઈને અમદાવાદ સુધીના વિસ્તારો, ઉત્તર પૂર્વ ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, અમુક વિસ્તારો બનાસકાંઠાના અને દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ 4 તારીખે શરૂ થશે અને 5 તારીખથી સૌરાષ્ટ્રમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. વરસાદનો મુખ્ય રાઉન્ડ 4થી 8 તારીખ સુધી ચાલે તેવું લાગી રહ્યું છે. અત્યારે સિસ્ટમનો ટ્રેક પૂર્વ પશ્ચિમ મધ્યપ્રદેશ અને પૂર્વ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં સુધીનો લાગી રહ્યો છે, તેમાં ફેરફાર આગળ થઈ શકે. સિસ્ટમ વધુ આગળ વધશે તો સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોનો પણ આ રાઉન્ડમાં વારો આવી જાય તેવી હાલ 60% જેટલી શક્યતા લાગી રહી છે. સિસ્ટમના ટ્રેકમાં થોડો ફેરફાર શક્ય છે, જેથી વરસાદના વિસ્તારોમાં પણ આગળ થોડો ફેરફાર થઈ શકે છે. જે રીતનો વરસાદમાં અને સિસ્ટમના ટ્રેકમાં આગળ ફેરફાર હશે તે મુજબની અપડેટ આગળ આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.